મુંબઈના ઘાટકોપર પેટ્રોલ પંપ પર લગાવેલું એક હોર્ડિંગ ગતરોજ સોમવારે બપોરે લગભગ ત્રણ વાગે જોરદાર વાવાઝોડાના કારણે પડી જવા પામ્યું હતું. ત્યારે આ અકસ્માતમાં અત્યાર સુધીમાં ચૌદ લોકોના મોત થયા છે, તો મોડી રાત સુધી મૃત્યુઆંક નવ થયો હતો. હોર્ડિંગ્સ પડતા ચુંમોતેર લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો એનડીઆરએફની સડસઠ સભ્યોની ટીમે ઇઠ્યોતેર લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. તો મહત્વનું છે કે ગતરોજ મુંબઈમાં અચાનક હવામાનમાં પલટો આવ્યો હતો, ત્યારે ભાવન પવન સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે ભારે પવનના કારણે મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈમાં ભારે પવન ફૂંકાયા હતો. કેટલીક જગ્યાએ મોટા હોર્ડિંગ પડવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે ઘાટકોપર ઈસ્ટ ખાતે પંતનગર ઈસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે પર પોલીસ ગ્રાઉન્ડ પેટ્રોલ પંપ નજીક હોર્ડિંગ પડી ગયું હતું. શરૂઆતના અંદાજના આધારે આ બિલબોર્ડનું વજન બસો ને પચાસ ટન હોવાનું કહેવાય છે. તો પંતનગર પોલીસ સ્ટેશનમાં હોર્ડિંગ મલિક ભાવેશ ભિંડે અને અન્ય વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો ચાર, ત્રણસો આડત્રીસ, ત્રણસો સાડત્રીસ હેઠળ કેસ નોંધી તેની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.